તો અહીંયા આગળ એકદમ અડીને જ વાળ હતી વાળ અડીને ખોદકામ કર્યું છે માટીની ચોરી થઈ છે અને ઘણી માટીની ચોરી થઈ છે રાત્રે રાત્રે જ કામ થતું તું એવું જાણવા મળ્યું એને એ જાણવા મળ્યું એટલે મેં કમરા ગ્રામ પંચાયતમાં ગયો ગ્રામ પંચાયતમાં એવું કહ્યું કે નડિયાદ હવે મહાનગરપાલિકા થઈ ગઈ છે તો ત્યાં જાણ કરો ત્યાં આગળ જાણ કરો અને બીજું ખાનખાની વિભાગને પણ જાણ કરી છે એમને પણ મેં એટલે અરજી આપી દીધી છે તપાસ કરવા માટેની બીજું કે આ જમીન જો હું અત્યારે અટકાવું નહીં તો મારે અહીંયા આગળ ધોવાણ થાય અને ભવિષ્યમાં મારી મારી જમીન ધોવાઈ જાય અને ટોટલી બોર્ડરે એ થાય છે ખોદકામ કર્યું છે અને હજુ કામ ચાલુ છે આજની તારીખમાં રાત્રે રાત્રે કામ ચાલુ છે કેટલું ખોદકામ કર્યું લગભગ ઓવર જોવા જાવ તો ત્રીસ થી ચાલીસ ફૂટની નીપમાં ખોદ્યું છે

મારી જમીન ટોટલી ખેતી જે કરો એ બધી બંધ થઈ જાય મારે અને આ જમીન છે સ્ટાર કેમિકલ્સ ની અડીને જ આવેલી છે અને કમળા ગ્રામ પંચાયત ના માટી ચોરી થાય છે સરકારી જમીન હા સરકારી જમીન છે સરકારી જમીન ચરો છે કમળા ગ્રામ પંચાયત